તો મહત્વપૂર્ણ સમાચાર Banaskantha થી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમીરગઢ તાલુકા પંચાયતમાં ભાજપમાં ભડકો સામે આવ્યું છે. તો અમીરગઢ તાલુકા પંચાયતમાં 13માંથી 11 સભ્યોએ રાજીનામા આપવા માટે પહોંચ્યા હોવાના પણ અહેવાલ સામે આવી રહ્યા છે. તો ભાજપના જ સભ્યોના કામ ન થતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે અને તેના પગલે તેઓ રાજીનામું આપવા માટે પહોંચ્યા છે. તો આ અંગે વધુ વિગતે વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અતુલ. અતુલ, જેવી રીતે માહિતી સામે આવી રહી છે કે ભાજપમાં ભડકો થયો છે અને ભાજપના જે સભ્યો છે તેમના કામ નથી થતા તેવી રાવ પણ ઉઠવા પામી છે, શું સમગ્ર વિગતો?
ચોક્કસ ભક્તિ, જે પ્રકારે અમીરગઢ ભાજપ તાલુકા પંચાયત છે, ભાજપ શાસિત તાલુકા પંચાયત છે ને તેના 13માંથી 11 સદસ્યો આજે જે Banaskantha નું જે ભાજપનું મુખ્યાલય છે ત્યાં રાજીનામા ધરી દેવા માટે આવે છે. જે આ ભાજપના સભ્યો છે તે તાલુકા પંચાયતમાં અથવા અનેક ગામોમાં પોતાના કામ ન થતા હોવાની પણ બુમરાડ ઉઠી છે. ત્યારે ચોક્કસ પ્રકારે જે પ્રકારે અહીંયા કામ અપાય છે અને ભાજપના સભ્યોની વાત ધ્યાને નથી લેવાતી ને જેને લઈને અત્યારે તો 11 જેટલા નારાજ સભ્યો છે ભાજપ કાર્યાલયે રાજીનામું આપવા આવ્યા છે. એક તરફ ડીસામાં જે કહેવાય કે ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ સોમજી માથુર અને ભીખુ દલસાનિયા સહિતના ડીસામાં છે બેઠક યોજાઈ રહી છે, ત્યારે આ કાર્યકરો અહીંયા ભાજપમાં જે રાજીનામું આપવામાં આવતા ચોક્કસ એક પ્રકારે લોકસભાની ચૂંટણી પહેલા ભડકો થવાની શક્યતા છે.
જી, તો જેવી રીતે લોકસભાની ચૂંટણી પહેલા જ Banaskantha ના સ્થાનિક ભાજપમાં ભડકો થયો છે, શું અસર પડી શકે છે?
ચોક્કસ, જે પ્રકારે અહીંયા 11 સભ્યો નારાજ છે અને રાજીનામું આપવા આવી પહોંચ્યા છે. જે પ્રકારે અહીંયા ભાજપના જે જિલ્લા પ્રમુખ છે તે જિલ્લા પ્રમુખ ક્યારેય આ કાર્યકરોની વાત સાંભળતા નથી અથવા ક્યારેય કાર્યાલય પણ હાજર રહેતા નથી. ત્યારે જે પ્રકારે અહીંયા કાર્યકરોના કામો અટવાય છે, લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે ચોક્કસપણે જે અમીરગઢ તાલુકો છે કોંગ્રેસનો પણ ગઢ મનાય છે અને ભાજપમાં આ રીતે ભડકો થવાની પણ શક્યતા છે, જેને લઈને સીધી અસર જે ભાજપ અને ભાજપ પક્ષ અને લોકસભાની ચૂંટણી પર પડી રહેવાની શક્યતા છે.
જી, આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ. તો Banaskantha ના અમીરગઢ તાલુકા પંચાયતમાં ભાજપમાં ભડકો થયો છે અને 13માંથી 11 સભ્યો જે છે તે નારાજ છે અને પોતાના રાજીનામા આપવા માટે પહોંચ્યા છે. જે નારાજ સભ્યો છે તેમનું કહેવું છે કે તેમનું પોતાના જ કામ નથી થતા, જેને લઈને તેઓ રાજીનામા આપવા માટે પહોંચ્યા છે.